દ્વારકાના ખંભાળિયામાં જીલ પંચમતિયા નામના શખ્સે નકલી અધિકારી તરીકેની ઓળખ બનાવી અનેક લોકો સાથે છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે. આરોપીએ એડિશનલ કલેક્ટર, મેડિકલ કોલેજના એડિશનલ ડીન અને રેવન્યુ કમિશનર જેવા ઉચ્ચ હોદ્દાઓની ખોટી ઓળખ ધારણ કરી હતી. તેની પાસેથી એડિશનલ કલેક્ટરના બોડીવાળી કાર, રેવન્યુ કમિશનરની નેમ પ્લેટ અને નકલી નંબર પ્લેટવાળી કાર જપ્ત કરવામાં આવી છે. આરોપીએ આ નકલી ઓળખનો ઉપયોગ કરીને એક યુવકને એમબીબીએસમાં એડમિશન આપવાની લાલચ આપી છે. 48,000 રૂપિયા ખંખેર્યા હતા, જ્યારે અન્ય એક યુવકને પોલીસમાં નોકરી અપાવવાનું લોભામણું વચન આપી 32,800 રૂપિયા પડાવ્યા હતા. આ ઘટનાને પગલે આરોપી જીલ પંચમતિયા વિરુદ્ધ ખંભાળિયા પોલીસ સ્ટેશનમાં 3 અલગ અલગ ગુના નોંધવામાં આવ્યા છે.